તારીખ 1 ઓગસ્ટ 2024ના એસસી એસટી રિઝર્વેશનના અનુસંધાને નામદાર સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવેલ છે. એસસી એસટી વર્ગના વર્ગીકૃત કરી અને ક્રિમિનલ લાગુ કરવાનો આ ચુકાદો છે. આ ચુકાદાના વિરુદ્ધની અંદર સમગ્ર દેશની અંદર જે બહુજન સંગઠનો છે એ આ વર્ગીકૃત કરી અને અંદર કોટા દાખલ કરવાની જે વાત છે સુપ્રીમ કોર્ટના ચુકાદાનો, એનો સખત અને સંપૂર્ણપણે વિરોધ કરે છે. અને આ ચુકાદાના વિરુદ્ધમાં આજે તારીખ 21/8/24ના રોજ ભારત બંધનું એલાન આપેલ હતું. તો આ બંધના અનુસંધાને અમુક તમામ બહુજન સંગઠનો આ બંધને સમર્થન જાહેર કરી અને સંપૂર્ણ બંધ પાડીએ છીએ. એસસી એસટીને વર્ગીકૃત કરી અને અનામતમાં અનામત કોટા દાખલ કરવાનો જે ચુકાદો છે સુપ્રીમ કોર્ટનો, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને સરકારશ્રીને પણ અમારું નિવેદન છે કે આ ફેસલાને તાત્કાલિક અધ્યાદેશ લાગુ કરી અને રદબાતલ કરે અને આની અસરો થતી અટકાવે, અન્યથા આગળના ભવિષ્યની અંદર પણ આનાથી પણ વધુ ભયંકર આંદોલન થશે. આ અમારા હિત, એસસી એસટી ઓબીસીના હિતને નુકસાનકારક છે. સંવિધાનને ખતમ કરવાનો આ કાર્યક્રમ છે સરકારશ્રીનો, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
થાનગઢમાં ભારત બંધ એલાન હોય 21 તારીખના રોજ, ત્યારે થાનગઢમાં અનુસૂચિત જાતિના તમામ આગેવાનો, યુવાનોએ મોટી સંખ્યામાં આંબેડકર ચોકથી લઈ અને બુદ્ધ વિહાર સુધી પદયાત્રા કરી અને થાનગઢ ગામના તમામ વ્યક્તિઓએ આ થાન બંધ સજજ બંધ રહેવામાં સહકાર આપ્યો. અને આજે 21 તારીખના રોજ ભારત બંધ હોય તેમાં તમામ વ્યક્તિઓએ સહકાર આપ્યો છે અને આજે થાનગઢ તમામ સજજ બંધ છે.